નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલ Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એને આપણે મશીન વિશે થોડુંક આપણે માહિતી જ્ઞાન હોવું જોઈએ, કેમ કે આપણે નાની નાની બાબતમાં આપણે કારીગર પાસે જતા હોય છે તો આપણે ઘણા ખર્ચા થતા હોય છે. તો હું તમને આજે એવો સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો કે જે આપણે આ બખીઓ છે, બરોબર, સિલાઈ છે એ ઉપરની સાઈડ બરોબર આવે છે, તમે જોઈ શકો છો, પણ નીચેની સાઈડ તમે જોઈ શકો છો આ રીતે સિલાઈ આવે ખરાબ. તો આવી રીતના ઘણા બહેનોની કોમેન્ટ આવે છે કે મેડમ આ રીતના અમારે સિલાઈ આવે, ઉપરના ભાગે થોડી વ્યવસ્થિત આવે છે, બરોબર, આ રીતે, પણ નીચેના ભાગે આવી રીતના તમે જોઈ શકો છો ગૂંચળા ગૂંચળા છે, આ રીતે વ્યવસ્થિત સિલાઈના. તો એનું શું કારણ તમે જોઈ શકો છો. હું ઉપર તમને એક સિલાઈ લઈને પણ બતાવું કે શું પ્રોબ્લેમ હોય તો આવી રીતના તમારે નીચે સિલાઈ આવે. તો તમને થોડુંક તમારી પાસે નોલેજ હોય મશીન વિશે તો તમારે કારીગર પાસે જવાની જરૂર નથી, ખર્ચ કરવાની જરૂર નથી, ઇઝીલી તમે કરી શકો. એટલા માટે હું આવો વિડીયો લઈને આવીશું સુંદર મજાનો. તમે જોઈ શકો છો આપણે આ ઉપરની સાઈડ બરોબર આવે, બરોબર સિલાઈ, નીચેના ભાગે આપણે સિલાઈ ખરાબ આવે છે, તો એને આતરી પણ કહેવામાં આવે છે, બરોબર. આ મેં સિલાઈ ભરેલી, તો તમે જોઈ શકો છો, હું તમને બતાવું. મેં આગળની 2-3 સિલાઈ ભરીને જ રાખેલી એટલે તમને ખ્યાલ આવે. આ રીતે મેં આ સિલાઈ લીધી, બરોબર. આ ઉપરની સાઈડ આપણે બખ્યો બરોબર છે ને આ નીચેનો, તો નીચેનો આપણે ખરાબ છે, તો એનું શું કારણ તે તમને સમજાવું. તો આપણે આ ભાગ છે, બરોબર, આને ટેન્શન ડિસ્ક કહેવામાં આવે છે. તો આને આપણે ઠીક કરવું પડે, બરોબર. આમાં પ્રોબ્લેમ છે, આપણી જે દોરા છે આ બંને, એ બંને દોરાનું ખેંચાણ એક સરખું હોવું જોઈએ. હંમેશા આપણી સિલાઈ બંને સાઈડ એક સરખા દોરાનું ખેંચાણ હોય તો જ તમારી સિલાઈ બરોબર આવે, બરોબર. આ ઉપરનો દોરો છે એ નીચે જાય છે, નીચેનો દોરો ઉપર જાય છે, એટલે તમારી આ ઉપરની જે સિલાઈ છે ને એ આપણે નીચે બરોબર કહેવાય ને નીચેની સિલાઈ છે ને એ ઉપર બરોબર કહેવાય, બરોબર. તો આપણે કયો પ્રોબ્લેમ હોય તો આપણે એ રીતના એને સુધારવો જોઈએ. તો આપણે ઉપરની સિલાઈ બરોબર છે તો નીચેની આપણી સિલાઈ ખરાબ છે, તો આપણે ઉપર પ્રોબ્લેમ છે. ઉપરનો દોરો ખરાબ આવતો હોય તો તમારી નીચેનું તમારે તે આપણે જે બોબિન કેસ છે એમાં પ્રોબ્લેમ છે, બરોબર. બોબિન બરોબર ભરાય નહીં, બોબિનની પતરી ખરાબ થઈ ગઈ હોય, તેનો પણ એક હું વિડીયો પ્રોપર લઈને આવીશ. આજે તમને આનું સોલ્યુશન બતાવું, બરોબર. ઉપર સિલાઈ બરોબર છે પણ નીચે આપણી ખરાબ છે, તો આપણે આ ભાગમાં પ્રોબ્લેમ છે, તો આને આપણે ટેન્શન ડિસ્ક કહેવામાં આવે છે, બરોબર. હું તમને આ દોરો કાઢીને પછી બતાવું કે આ રીતના આપણે જે અડધા આટાનું મશીન હશે તો એમાં તમારે બોલ હશે ને આખા આટાનું હશે તો આ રીતે હશે. તો આમાં આપણે કચરો પણ ફસાઈ ગયો હોય અથવા આપણે આ સ્પ્રિંગ પણ બગડી ગઈ હોય, આ રીતે તમને ખોલીને બતાવું આ રીતે. તો થોડું તમારે આ રીતે ખસેડી ને સાફ કરી લેવાનું, બરોબર. આપણે નાનું જે કપડું હોય કોરું એનાથી આપણે સાફ કરવાનું છે.
આ રીતે આપણે આ ભાગને, બધા ભાગને આપણે આ રીતે સાફ. આમાં આપણે દોરો ફસાઈ ગયો હોય તો પણ તમારે આ પ્રોબ્લેમ થાય, તો તમારે કોઈ બી વસ્તુથી આ રીતે તમારે જોઈ લેવાનું, સાફ કરી લેવાનું ને આ રીતે આપણે જોઈ લેવાનું કે આમાં દોરો ફસાઈ ગયો હોય. આ બંને જે છે ને મંજીરા જેવો છે, એમાં પણ તમારે દોરો ફસાઈ ગયો હોય તોય પ્રોબ્લેમ થાય, બરોબર? આ રીતે તમારે સાફ કરી ને પછી આપણે આ બોલને આ રીતે ફિટ કરી દેવાનો છે, આ રીતે, આ રીતે, બરોબર? હવે આ રીતે આ બોલ છે ને એ ઢીલો હોય એટલે તમારે આ પ્રોબ્લેમ થાય. તો નોર્મલ જે આપણે સિલાઈમાં લેતા હોય એટલું જ ટાઈટ કરવાનું, બહુ ટાઈટ કરશો તો દોરો તૂટી જશે, બરોબર? એ રીતે આપણે એનું સેટિંગ કરી લેવાનું છે. આ રીતે મેં સેટિંગ કરી લીધું છે, તમે જોઈ શકો છો. આપણે દોરો પાછો લઈ લઈએ ને પછી આપણે સિલાઈ કરીએ. આપણી બંને દોરાનું ખેંચાણ એક સરખું ન આવે ત્યાં સુધી આપણે સેટિંગ કરવાનું છે, બરોબર? આ રીતે સામાન્ય જ હોય છે. આ કદાચ તમારે બોલ ખરાબ થઈ ગયો હોય, જે એના આટા છે મુકાઈ ગયા હોય તો તમારે એને બદલી લેવાનું. કોઈ સીવણની વસ્તુ હોય છે ત્યાં મળી જશે બધી વસ્તુ તમને. કોઈ બી ખરાબ થાય તો તમે એ વસ્તુ લઈને ફિટ કરી શકો, બરોબર? તો આ રીતે અડધા આટામાં હશે તો બોલ હશે, તો એ બોલને તમારે બદલાવી લેવાનો. એ ખરાબ થઈ જવાથી તમારા પ્રોબ્લેમ થતો હોય. ઘણા બહેનોને આ રીતે કોમેન્ટ આવે છે, બરોબર, કે મેડમ અમે જેટલો બોલ ફિટ કરીએ તો અમારો નીકળી જાય છે, ઢીલો થઈ જાય છે, તો શું પ્રોબ્લેમ હોય? તો આજે તેનું સોલ્યુશન છે બહેનો કે આ રીતે તમે કરી શકો. આ રીતે આપણે દોરો પોરવી લઈએ, આ રીતે પાછી આપણે સિલાઈ જોઈ લઈએ કે આપણી સિલાઈ બરોબર આવી કે નહીં, બરોબર? ત્યાં સુધી આપણે બંને દોરાનું એક સરખું ખેંચાણ ન થાય ત્યાં સુધી આપણે સેટિંગ કરવાનું છે. આ રીતે બંને સાઈડ આપણું દોરાનું એક સરખી સિલાઈ આવવી જોઈએ, બરોબર? તમે જોઈ શકો છો આપણી સિલાઈ બરોબર આવી ગઈ છે. બંને દોરાનું ખેંચાણ એક સરખું ન થાય, મેં થોડોક આપણે બોલા ટાઈટ કર્યો છે, બરોબર? તમારે વધારે ટાઈટ હોય તો સેજ ઢીલો કરી ને એ રીતે સેટિંગ કરવાનું. ફૂલ આપણે એ બોલને ટાઈટ નથી કરવાનો તો દોરો તૂટી જાય, ઘણા બધા પ્રોબ્લેમ થશે, કાપડ ખેંચાશે, એ રીતે પણ થશે. આ રીતે તમે જોઈ શકો છો આપણે આ સિલાઈ લીધી, બરોબર? તો આ સિલાઈ જોઈ લઈએ, આ જોઈ લો તમે, બરોબર? આ બરોબર સિલાઈ આવી. એવી રીતના હું તમને 2-3 સિલાઈ બતાવી દઉં એટલે વધારે તમને ખ્યાલ આવે કે આપણી સિલાઈ બરોબર આવી ગઈ છે. આપણે થોડું દૂર કાપડ રાખીને બતાવીએ. આ રીતે તમારી ઉપરની સિલાઈ બરોબર, નીચેની ખરાબ આવતી હોય તો આ રીતે તમારે સેટિંગ કરવાનું છે. બીજું કશું કાંઈ પ્રોબ્લેમ થતો નથી. આ રીતે તમારે થોડો પ્રોબ્લેમ હોય છે બોલમાં, બરોબર? તો બોલનું તમારે પ્રોબ્લેમ સોલ્વ કરી લેવાનો છે. કદાચ તમારે બોલના જે મેં કીધું તે પ્રમાણે ખરાબ થઈ ગયો હોય તો તમારે આપણે કોઈ સીવણની વસ્તુ હોય ત્યાંથી આપણે લઈને એનું સેટિંગ કરી શકો. આ રીતે આ રીતે મેં બે સિલાઈ લીધી છે, તમે જોઈ શકો છો. આ બંને સિલાઈ આપણી એક સરખી ને એક સરખો બખીયો આવે છે, આપણી સિલાઈ બરોબર થઈ ગઈ છે. તો આ રીતે મેં તમને સરળ રીતે સમજાવવાની કોશિશ કરી કે તમારી નીચેની સિલાઈ મશીનમાં કોઈ બી મશીન હોય, અડધા આટાનું કે આખા આટાનું તો પ્રોબ્લેમ હોય તો તેનું સોલ્યુશન મેં બતાવ્યું છે. તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો, આ વિડીયોને લાઇક કરજો. ને આ રીતે ઘણા બહેનોની રિક્વેસ્ટ ભાઈઓની આવતી કે ઓનલાઈન ફરમા દો, તો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો એમાં તમે કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા, પેટર્નવાળા, ડ્રેસવાળા, કોઈના તમે ફરમા મગાવશો, મેં કાપડમાં આપીએ છીએ, પરફેક્ટ ફિટિંગ આવશે. તમે નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, કોલ કરીને જરૂર મગાવજો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.